બેટા, શું ખોળે છે?
ખાવાનું ખોળવું માં.
ખાવાનું ખોળે, પણ ખાવાનું તો બેટા કશું નહીં.
ચમ?
તાર ઘરમાં હમણાં તાર બાપો મોદા છે, દવા લાવવાના પૈસા નહીં.
પણ ભૂખ લાગી ને તાન મને.
ભૂખ લાગી પણ બેટા ખાવાના પૈસા નહીં, તાર બાપા દવા ના નહીં.
તો મારે કોણ કરું તાન?
હા.
પેલા ઝંડા અત્યારે 26મી જાન્યુઆરી આવે ને, તો હું ઝંડા થોડા વેચીને આપણો હું લાવ પૈસા ને તું ખાવાનું બનાવજે વાદના.
ઓવા. હારું હેડ.
હો.
હા, તું કોઈ કઈ લઈ લે બેટા.
સારું. સાહેબ, સાહેબ, એક ઝંડો લઈ લો ને સાહેબ.
એટલે મારે નહીં જોતો, જાય યાર, પૈસા નહીં એક તો.
સાહેબ, એક લઈ લો ને સાહેબ.
એટલે પૈસા નહીં, જાય યાર.
એટલે સાહેબ, એક લઈ લો આ ઝંડો તો સાહેબ. અત્યારે આપણા 26મી જાન્યુઆરી આવે સાહેબ, કેટલા સાહેબ કોના માટે તો આ ગાંધીજી બધા શહીદ થઈ ગયા સાહેબ.
માર નહીં જોતો ઝંડા. હા, એટલે ભાઈ જજે, મારે ઝંડા જોતા જ નહીં.
એક ઝંડો રાખો ખાલી.
એટલે ભાઈ, મારે નહીં જોતા, હેડજે તું યાર.
તો સાહેબ, સાહેબ, એક ઝંડો લઈ લો ને સાહેબ.
કેટલા પૈસા પેલું?
20 રૂપિયા સાહેબ.
તો સારું કામ કર્યું યાર.
સાહેબ, એ સાહેબ, સાહેબ, આ ઝંડા લઈ લો ને સાહેબ.
કેટલા પૈસા નહીં?
સાહેબ, વધારે નહીં, ખાલી આ 20 રૂપિયાનો જ છે.
20 રૂપિયા નહીં?
એક હા, પણ સાહેબ, એક એક રાખો.
એમ કરતા આ બધા મને આલ દે. તું શું કરે?
સાહેબ, એક તો જોવો ને, આ 26મી જાન્યુઆરી આવે તો.
સારું હેડ, આ બધાના હું લઈ લીધા, બરાબર? લે આ પૈસા દાદા હો.
એટલે આપણે દારૂ પીધો પણ ચડ્યો જ નહીં હો.
તે ચમ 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 સડો ને.
એટલે પૈસા ઓછા હતા ને પેલું થોડો પીધો આપણે તો.
પૈસા તો માર જોડે પતી જાય.
હસી લાયક થોડા ઘાટ પૈસા હસી લે.
નહીં, પૈસા પતી ગયા, માર જોડે પૈસા જ નહીં. અરે એટલે પેલો પૈસા કંતો કંતો આવતો હતો.
એટલે આ તો પેલો કાશે બધા આગળ લેતા.
રાત તો મારીને હું લઈ લે, બરોબર. ઓય ઓય,
હા,
પૈસા લઈ લે, પૈસા લઈ લે તું, પૈસા લઈ લે તું, પૈસા તું, પૈસા લે
પૈસા નહીં આલું સાહેબ. સાહેબ, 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 આ તો મારે સાહેબ, મારી મમ્મીને દવા લાવવાની સાહેબ. એ સાહેબ, એ સાહેબ, આવું શું કરો સાહેબ?
તું, પૈસા લે.
એ સાહેબ, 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 પૈસા નહીં આલું સાહેબ.
માર લેવાનો, માર માર લે, માર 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 માર
એ સાહેબ, એ સાહેબ, સાહેબ, પૈસા નહીં આલું સાહેબ. એ સાહેબ, સાહેબ, પૈસા નહીં આલું સાહેબ.
પૈસા લઈ લે, પૈસા લઈ લે
સાહેબ, આ સાહેબ, આ તો દવા લાવવા ખાવા જોઈએ ઘરમાં.
તું, પૈસા લે, પૈસા લઈ લે, પૈસા લઈ લે તું, પૈસા લઈ લે. હા,
એ પૈસા લે. એ
પૈસા ના યાર,
અલ્યા, પેલા મારા ઓળખ્યા છે ને, પેલા મારી લે, મને તો જવા દેજે, એક સમજણ નહીં પડતી. અરે ઓળખ્યા શું કરે?
લે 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 તું યાર, આપણે પૈસા આવી ગયા, પૈસા આવી ગયા.
એ સાહેબ, એ સાહેબ, સાહેબ.
ભારત માતા. ઓય, હમણાં આવો લ્યા, હમણાં આવો તમે, હમણાં આવો. ભાઈ તું ઉભો થા. કોણ હતા એ રે? બોલ, હું થયું તારે કે?
ઇનકો 26મી જાન્યુઆરી આવે ને તો મુએ ઝંડા વેચીને ઘરમાં ખાવા પૈસા નતા, બરોબર?
હોવે, બરોબર.
તો મુએ ઝંડા વેચીને પૈસા ભેગા કર્યા હતા અને બે દારૂડિયા આયા ગુંડા, તો બધા પૈસા લઈ ગયા માર તો, બધા પૈસા લઈ ગયા.
હા હા, ના હોય તે ચો જાય રે?
એવું મકા ગયા બે જણા. આ પેલા જો
એ મગજ. ઓય લે, હમણાં આવો, હમણાં આવો લે, લે હમણાં આવો લે.
નહીં નહીં મુસાર.
આપણે ભાઈ હમણાં હેઠી એરા ના આવી. એ બારો લે, આવું કરતા તમે આ દેશના રાષ્ટ્રધ્વજનું, આપણા ભારતનું અપમાન કરતા તમે લે.
ઓ કાકા, પૈસા પૈસા કાકા, કાકા
કાકા, આરા બે જતા, આરા બે પૈસા લઈ ગયા હતા.
હા
મારા ઘેર ખાવાના પૈસા નતા, મેં ભેગા કર્યા, આરા બે લઈ ગયા હતા.
એ તો પીવાના લીધે.
દવા બવા લાવવાની હતી.
લે ભાઈ, ભાઈ મારી વાત તું અભળ, તું
આરા બે.
ઓ કાકા, ઓ ઓ
ભલે પીતો પણ મારી વાત અભળ. આ ભાઈ એના ઘેર ખાવા માટેના પૈસા નહીં એટલે હા લે પીવાના ચો વાત કરી.
કાકા, મારા પીવાના પૈસા નતા પણ
આ એ તિરંગા વેચી અને એના ઘરનું પૂરું કરે છે ભાઈ એમ કે. અને આ ઝંડો તમે ભોય નાખતા હતા, ઓના માટે તો કેટલા મહાપુરુષો આમ એમનું બલિદાન હાલ દીધું. હાલ આપણા માણસો બોર્ડર ઉપર જે છે એના આમ ગરમી ઠંડી કે કશું જોતા નહીં ને દેશનું જ વિચારી. તો તમે દેશનું એટલું નહીં વિચારી કહેતા કે દેશમાં જે આવા ગરીબો એમની તમે મદદ કરો. તમે મદદ કરવાના બદલે એમને જ તમે લૂંટો, આવું ના ચાલે. તો જેટલા જવાનો શહીદ થઈ ગયા અને હાલ એ બોર્ડર ઉપર જ છે.
કાકા પીવાના પૈસા.
અને તમે આપણા જે આ દેશમાં, આપણા દેશમાં જે ગરીબ પડ્યા હોય એને બચાવવાના, એમને જે મદદ કરતા શીખો તમે. અને એની મદદ કરવાના બદલે તમને એમને જ લૂંટો, આવું ચાલે યાર. એટલા જ માટે તમે આ આપણા દેશનો રાષ્ટ્રધ્વજ છે. દેશના રાષ્ટ્રધ્વજને તમે કહી દો વંદે.
માત્ર.
માતરમ
હા બોલ, વંદે.
માતરમ.
એક સાથ સલામી આમ દે.